તમે જોયું પાવન પર્વ એવું આ શ્રીમદ ભાગવત કથા જ્ઞાન છે. આપણે આની અગાઉ દીકરી વાહનો દરિયો અને શિવ મહાપુરાણ આ જગ્યાએ ગુજરાતી પ્રાથમિક શાળા તમે જોઈ શકો છો, એના પટાંગણમાં રાખવામાં આવ્યું હતું, જેને ખૂબ જ અભૂતપૂર્વ એવો સહકાર મળ્યો છે અને એટલે જ અમે આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ ગ્રામજનોના સહયોગથી કરીએ છીએ. આ જે કથા રાખવાનું મહત્ત્વ છે એનું કારણ એક જ છે કે અત્યારે ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે અને આ ચૈત્રી નવરાત્રિના મહાન પર્વ નિમિત્તે કહેવાઈ રહ્યું છે કે આ પુણ્યાત્માઓના ઉદ્ધાર માટે આ ખૂબ જ સરસ સમય છે. મૃતક આત્માઓ જે છે એમના કલ્યાણ, એમના મોક્ષ અર્થે આ શ્રીમદ ભાગવત કથાનું આપણે આયોજન કર્યું છે. ચૈત્રી મહિનો એટલે બધા જાણતા હશો કે તો પવિત્ર મહિનો છે, દરેક દ્રષ્ટિએ મહત્ત્વનો છે. તમે વૈષ્ણવ સંપ્રદાયના જો હોવ તો પણ અત્યારે યમુનાજીના પાટને એમ ચાલી રહ્યા છે, એ દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્ત્વનો છે. અને શિવ તરીકે તમે જોઈ રહ્યા છો તો પણ આ મહિનો ખૂબ જ અગત્યનો છે. માતાનો દિવસ છે, માના આરાધ્યનું આ પર્વ છે અને એટલે જ આ દિવસોમાં આ નવ દિવસ અમે આ લઈને આવ્યા છે શ્રીમદ ભાગવત કથા. મિત્રો, અમને એવી આશા છે કે અહીંયા કોઈ તમારે ફનફળાની જરૂર નથી, પરંતુ જો તમે સહયોગ આપો અને સાંભળવા માટે આવો તો લુણાવાડાના સુપ્રસિદ્ધ કંઠ જે જાણીતા છે એવા સુમધુર કંઠે જે જેની અમૃતવાણી આપણે સાંભળવી ગમી છે. મેં બહુ વખત અનુભવ કર્યો છે, બાપજીના નામથી, આ ગુલામના નામથી મયુર પંચાલજી ઓળખાય છે અને એમના થકી, એમના મુખેથી આ સાંભળવાનો લાવો ઘણી વખત મને સાંપડ્યો છે. અને એટલે જ હું આગ્રહ કરવા માગું છું કે શ્રીમદ ભાગવત કથા આજે સાંજે ઘોઘંબામાં શરૂ થઈ રહી છે. નવ દિવસની આ કથા છે. સાત દિવસ તમે સો ટકા સાંભળજો. એમાં અવારનવાર નવા નવા પ્રસંગોનું આયોજન કરવામાં આવશે. આજે પોથી યાત્રા છે, જે આપણા વૈષ્ણવનું મંદિર એવું આ મેઇન બજારમાં જે આવેલું છે એવું રણછોડજી રાયજીનું મંદિરમાંથી પોથી યાત્રા નીકળશે. એટલે કોઈના ફંડ ફાળા થકી નહીં, પરંતુ તમારા સહકાર થકી આ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, મારી તમને બધાને એક જ વિનંતી છે કે આપનો અમૂલ્ય સમય અને સહકાર જો આપશો તો પ્રભુના નામમાં શ્રીમદ ભગવત કથાનો ખૂબ જ અનેરો આનંદ આવશે. મિત્રો, તમને લોક લાગણીને અને લોક માગણીને માન આપીને આ કથામાં આવવા માટે હું ભાવભર્યું આમંત્રણ આપું છું.
અને મયુર બાપજીના કંઠે એક બે વખત તમે અનુભવ કરો. આગળ અનુભવ થઈ ગયેલો હશે તમને, જેમણે સાંભળી આ કથા હશે એમને, કે મયુર બાપજીના કંઠે જે ગવાય છે અને જે સંભળાય છે એ ખરેખર આંખોમાં પાણી લાવી દે એવું છે. અને બાપજીના નામથી એ તમે બધા પરિચિત હશો જ. તો આ વ્યાસપીઠનો લાવો લેવા માટે મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે.